દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ ધર્મેશ કલાલે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો. દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલે નગરજનો માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. નગરજનોની સમસ્યાઓનું ઝડપી નિરાકરણ થાય તે માટે નગરપાલિકા દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો. નગરજનો કોઈપણ સમસ્યા માટે હેલ્પલાઇન પર સંપર્ક કરી શકશે અને નગરપાલિકા તંત્ર દ્વારા 24 કલાકની અંદર તે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. પ્રમુખ ધર્મેશ કલાલે નગરજનોને સમયસર વેરો ભરવા માટે પણ અપીલ કરી છે, જેથી નગરપાલિકાના વિકાસ કાર્યોને ગતિ મળી શકે. પ્રમુખ ધર્મેશ કલાલે જણાવ્યું હતું કે હેલ્પલાઇન શરૂ કરવાના પગલાંથી નગરજનોની સમસ્યાઓ ઝડપથી ઉકેલાશે અને નગરમાં સુખદ અને સુવ્યવસ્થિત માહોલ ઊભો થશે. હેલ્પલાઇન નંબર શરૂ થવાથી નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ હેલ્પલાઇન નંબર નગરપાલિકા સંબંધિત પાણી પુરવઠો, ગંદકીની સમસ્યા, રોડ મરામત, સ્ટ્રીટ લાઇટ, વેરા અંગેની ફરિયાદો અને અન્ય નાગરિક સુવિધાઓ માટે ઉપયોગી સાબિત થશે.
સૌપ્રથમ તો જે કામ કરવાનું હતું એ કામ ઓલરેડી ચાલુ કરી દીધું છે. 15/3/2025થી એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે જનતા સમક્ષ, જેમાં મારો મેન ઉદ્દેશ અને અમારી ટીમનો ઉદ્દેશ એ છે કે કોઈપણ નગરજન નગરપાલિકા સુધી એમને ના આવવું પડે ને એમનો ટાઈમ ના બગડે, એના માટે ખાલી એમને વોટ્સઅપ પર, વોટ્સઅપ જે નંબર આપેલો છે એના પર ફોટોગ્રાફ્સ એમની સમસ્યાનો મોકલી શકે છે. એ નંબર પર કોલ કરીને એમની કમ્પ્લેન નોંધાવી શકે છે અને એ કમ્પ્લેનનું નિરાકરણ 12થી 72 કલાકમાં કરવા માટે અમે અને અમારી ટીમ પૂરો પ્રયાસ કરીશું અને લગભગ અમે એ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવાની પૂરેપૂરી તત્પર છીએ અને 15/3/2025થી અમલમાં આવી જશે. નગરપાલિકાના મહેકમની બાબત હોય તો જેમાં મહેકમ જે સરકારના ધારાધોરણ મુજબ મેન્ટેન થવું જોઈએ, થોડુંક ઉપર નીચે થઈ રહ્યું છે, જેને પૂરું કરવા માટે અત્યારે 31/3 પહેલાં જે વેરા ટેક્સ જે લોકોના પેન્ડિંગ છે, નગરજનોને હું નમ્ર અપીલ કરું છું કે આજે નહીં તો કાલે તમારે ભરવાના છે, તો સાથ સહકાર આપી અને એ જો વેરા ટેક્સ સમય મર્યાદામાં વસૂલી જાય તો એનું જે મહેકમનો જે રેશિયો છે દેવગઢ બારિયાનો એ ક્રાઇટ એરિયામાં આવી જાય, જેથી સારી એવી લોકોને નોકરીની તક ઊભી થાય એવી પૂરેપૂરી સંભાવના છે. તો હું નગરજનોને એ અપીલ કરીશ કે વેરા ટેક્સ જેના પણ બાકી છે ભરવા માટે પૂરેપૂરું સમર્થન, યોગદાન અને કોઓપરેટ કરે નગરપાલિકા ટીમને. અને એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો છે આપણે, એની પાછળનો મકસદ એ છે કે નગરના કોઈપણ વ્યક્તિ, કોઈપણ ફળિયાના યા તો કોઈપણ વોર્ડનો એમનો પોતાનો સમય બગાડીને નગરપાલિકા એમને ના આવવું પડે, એના માટે જે હેલ્પલાઇન નંબર જે શરૂ કરવામાં આવ્યો છે એ હેલ્પલાઇન નંબર પર કોલ કરી પોતાની સમસ્યા જણાવવાની છે અને ટીમને લાગશે કે ત્યાંના ફોટોગ્રાફ્સની જરૂર છે, સ્થળ સુધી પહોંચવા માટે સરળતા રહે એના માટે, તો એ વોટ્સઅપ પર ફોટો મોકલી આપવાનો છે. એના આધારે 12થી 24, વધુમાં વધુ 72 કલાકની અંદર એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અમે અને અમારી ટીમ પૂરી તત્પર છે અને પૂરો પ્રયાસ કરીશું અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે આ અમારી યોજનાને સફળ બનાવીશું નગરજનોના હિત માટે.